પૂન પૂન કહેવાય.
પૂર્ણ પૂર્ણ
પૂન પૂન.
પૂન કરવાનું.
બધા
તો આ લેબડોમાં મનાડો ફળી જાય, ના ફળી જાય?
સડી જાય મારા હારા મનાડા પણ ઘણા છે, બરાબર.
આજુ તો બચડા બાંધી આમ તો.
આપણે બીજી જગ્યા ગોતા.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં જ હશો અને અમે પણ મજામાં જ છીએ. આજનો આ બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે આજે બ્લોગ આ પક્ષીઓ માટે બનાવ્યો છે. આપણે પક્ષીઓ માટે જો ગલ્લા લગાવવાના છે અને પાણીની પરબ બાંધવાની છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તમે હેડો, મારી મદદ કરાવો.
હા
તો હવે હેડો, બધા વાયર બંધાઈ ગયા છે અને સારી સારી જગ્યા જોઈને બધે વળગાડી દઈએ.
હા,
ત્યાં ત્રણ કુંડા લાયા હતા ને આપણે, ત્રણ જ છે અને એક ગલો તો ઓલો લાયો.
સારું હેડો. ત્રણ ચાર ગલો એક અહીંયા છે, બરાબર.
સારું તો લે ભારતી, તમે બધું લેવરાવો મને.
હમ.
જો વાડામાં ભોધા લેબડે, વાડામાં બધા મેં એક બે ભોધી દે.
હા, બે બધાને બધા બરાબર.
હા, અને એક પાણીનું હોય ને, એક પાણીનું હોય રાખવાનું, એક પાણીનું ને એક પાણીનું ને એક વાડામાં રાખે છે.
બધા હારી હારી જગ્યાએ. હા હા હા, ઘણા બધા.
વાડામાં પક્ષી એટલે વાડામાં ચકલો કેટલો માળા ભોધે ને ખબર હે?
હોવે. સારું હેડો તો
વાડામાં બહુ ચકલો ને.
વાડા
પાછળ જવું છે, ઉલેહેલ જવું પેલી જગ્યાએ. જો આપણું ઘર ઉલેહેલ બોધિયા વાળો, બરાબર.
હાડા ચલો
હા, તો મારું એમ કેવું કે ને શું આટલે છોકરે પોકરે ને રેડ દેખાય.
આ જોજે બસ, હજી હજી કર થોડુંક વાંચો તો કરાય.
હજી હું શું કરું?
આવો કર.
આટલું તો ચાલે બિચારા ચકલો.
હાલો, સારું રે, બરાબર બરાબર, રેડી. હમ.
એક તો બંધાઈ ગયું, હમણાં ચકલા આવશે. નવું હે પણ ધોવું તો પડે ને કચરો અંદર.
ના ના, ધોવું જરૂરી, ધોવું ધોઈને.
હમણાં ચકલો મુહૂર્ત કરવા આવશે.
હા, ડાયરેક્ટ ફૂલ ભરજે, બરોબર. હજી ફૂલ ભરાય.
તારું બા બધા.
ચલો ચલો.
ચાલો,
હવે જેવા લાગે ગલ્લા વેચવા વાળા આયા.
આ તો ગલા વેચવા વાળા, આ તો પુણ્યનું કામ કરે, ધર્મનું પુણ્ય.
આ અમે પુણ્યનું કામ કર્યું
શું કહેવાય છે?
પૂન
પુણ્ય.
પૂર્ણ પૂર્ણ પૂર્ણ
હે,
પૂન
પૂર્ણ
પુણ્ય પુણ્ય
પૂન કહેવાય. પૂન પૂન.
પૂન કરવાનું, પૂન મતલબ પૂન થાય. આપણે ચકલન પોણ પાન એ આ નેસો ફોડા વાળો ગલો હે, એટલે પણ બધાને ફોડે છે ને.
ઉનાળાનો. એ તો તે માળો થઈ જાય. ઓલું નાખશે તો નેસે અંદર. ના, બધે એમ નથી. એ તો એ હવા હવા ઉજાસનું આવે એવું.
એ હવા માટે.
અજવાળું આ માટે ને થઈ ગયું થોડું.
ના, એટલે એ શું બધું ન્યાસેથી હવા આવે.
ચલો કેમેરામેન.
હે હમણાં ફોડો જ પરો આ ગલ્લો,
ના, ઓલે ને ભોધેલો હતો એટલે બસ.
આ ને
હમણાં ગલ્લો ફોડો જ પરો.
બાય.
ચા ફોડત પર ઉલે હેલ બોધ હવે આપણે ઉપર ચા
પણ ચેવું ભોજ્યું છે, ગોઠે છૂટતી નહીં.
તો અમે બોધ્યો અસલ વ્યવસ્થિત. જો હવે હો, જો આમાં આડા લાકડા વધ્યા છે
રેડી રેડી, હવે બરાબર નહીં ભારતી વાયર લાય.
મમ્મી, આ મારું છે, આમાં હું શરૂઆત કરીશ.
અને
મમ્મી, બીજું બદલાયું.
આ અંજલિ, અંજલિ નું ભારતી તારું મું હોય ને બીજી જગ્યાએ સારી જગ્યાએ પહોંચવાની. આટલું બરાબર.
કેટલું રાખવાનું? બરાબર અંદર હાલ હોય હોય, બસ એટલું ને શું
તારું છોકરા એમ કે પાણી રેડવું હોય તો રેડી
હા, એ તો મારું કરવાનું હતું.
બરાબર.
સારું ઓલી જગ્યાએ બધે ભોજવાના.
હા, તો ગમે બધાને છે આ, આપણે બધાને પૂર્ણ થાય. આપણા રોજ વહેલું રોજ.
કોણ હજી પાણી પાવે એમ કોણ થાય.
હા.
રેડી.
પોણી પાવે ને પૂણ થાય અને વહેલું વહેલું રોજ ધોઈ ધોઈને.
અંજી હારું રેડો લે રેડા મારા અંજલિ મુહૂર્ત કર.
અમાર અંજલિ નામી દે ને તું તાર.
કાંઈ કેમ નામી દે. હા, એક ભરી લાય તો કમે.
હજી તો આપણે ટાંકો રે એમ જ ભલે.
તો હવે આ ગલા લગાવવાના છે. એને પેલે બારીએ લબડાવો પડે.
એમ ને એમ.
એ બારી લબડાવી એ મનાડી નહીં આવે ને.
ના ના જ આવે પછી.
મનાડીની બહુ બીક લાગે છે બાપ, મનાડીની કે કારણ કે મનાડી છે ને ચકલન છે ને બચારું વચ્ચે ઓન ચકીને ખાઈ જાય પાછી આવે ને.
સાચી વાત. ના ના, પણ આપણે એ તો રોજ જોતા રહેશે ને.
વ્યવસ્થા કરવી પડશે. ચકર બોયડી આવે ને બોયડી એ ભીડાઈ દેવાની.
હા, આપણે ઓલી ને બોયડી છે, એ બોયડીનો
હા,
પાને તડકો છે અહીંયા.
ભેટ. આંજ પોણે નામ એરી નામ છે,
એક બે ત્રણ જ્યાં ઘરમાં વળગાડી આવો આ એંગલ ને બસ.
એમના નામ અંજુ.
પોણે નામ છે.
જો ના.
હમ.
લેબડા માથે મનાડી ઓભળ્યો, આ લેબડામાં મનાડી થડેલી હોય છે રોજ.
હે એમ તો એ લેબડે ના બધાય
હોવે તો આ લેબડામાં મનાડી સડી જાય ના સડી જાય?
સડી જાય. મારા હારા મનાડા પાછા ઘણા છે, બરાબર.
આજે તો સમયડા બોધી આવું
આપણે બે જગ્યા ગોતા હારે, મંદિરે બોધા, મંદિરની મોરે હે પોણે નું બે બોધા
મંદિરે હારું.
પણ મંદિરે લેબડી ની બોધો પણ કવલું લગાડજો, પછી શું કહેવાય ઝેડું લગાવી દેજો.
અસલ રે. કશું હેઠ હેડ આપણે નેસા ઝેડું લગાવશે પણ
મારું બી એનું હું ધ્યાન રાખીશ, મનાડી ના થાય.
અંજલિ તું ગલા લઈને છે એડી ચમ
અહીંયા લાઈ ધ્યાન નતું કીધું.
એ તો ઓલા ઘરે પહોંચવા
અહીંયા મનાડી ના આવે ધ્યાન હું રાખીશ.
રાતના જ નહીં ધ્યાન રાખે ને.
હે
આગળ અમે બે બનાવી દીધા છે, ફક્ત હલકા હોય છે એટલે.
એ બાબુ જો બબુ તો જબ્બર બગડ્યા છે.
બાબુ, મારી બાબુ.
અમાર તો વહેલું હે.
અમારે વહેલું નહીં હોય.
પરીક્ષા નહીં મારે. ચાર પરીક્ષા ચાલુ થાય તમારે?
અમારે ખબર નહીં.
હે
મને
જો ભણે છે એને ખબર પણ નથી.
માં સાહેબ કે
તમારે એ તો આઠમા વાળા ને, અને અંજલિ અને ચોથા વાળા.
નહીં.
હવે મસ્તી કર્યા વગર સાડા ને લેબડા ઉપર તમે.
માર ખાટલો છે પાછો. એ ભાડા નથી ઉલ્યા તો બે હું બોધી ના આવ્યો યાર.
આ મોમો ભણે જ મસ્તી કરે જો.
એ ભાડા બળું રહ્યો છે, આ બળું રહ્યો છે.
આ મોમો છે ને ભોણો છે, ભોણા ને મારે છે બચારાને.
તું ભળેલો શું કહું?
બળું રહ્યો છું પણ આ મામા બળી જુ રહ્યો છું. આ ઓલા ગલા આ તો મારી વાત જ નહીં માનતો તો કોઈ.
એ બળે પગમાં તમે ઉપર સડો ને તારો છોકરાને વખો પાડો. સડો ને તમે લેબડા ઉપર, લેબડા ઉપર સડો.
વાયર માર ભીખ તો નહીં.
સડી દક્ષણ છે.
આંજો બોલવાનું
હા જો આ ડાળે ભોતવાનો, આ ડાળે છે હાથને નેસો લબડતું
ખાલી વાયર આલ ઉપર લે
ડાળે ભોતો એટલે પો કરે. હજી ઉપર ખેંચો, બસ એટલો રાખો.
આટલો
હા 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 એટલો રાખો. તાની ગલ્લે ગલ્લા થઈ ગયા હે ને.
મરાયું છે.